તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આ કાઠિયાવાડી સેવ ટમેટાનું શાક, જે ગુજરાતીઓનું તો ફેવરેટ છે. તો એકવાર તમે આ રીત સાથે ક્યારે ટ્રાય કર્યું કે નહીં? તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો સૌથી પહેલાં તમે અહીંયા 500 ગ્રામ જેવા કટ કરીને ટમેટાં લીધા છે. 1 કપ ટમેટો પ્યુરી લીધી છે. 3 ઝીણા મરચાંને મેં કટ કરીને લીધા છે. 8થી 10 લસણની કળી અને અડધો ટુકડો આદુનો પેસ્ટ બનાવીને લીધી છે અને એક બાઉલ સેવ લીધી છે. સેવ રતલામી છે. અને હવે એક બાઉલમાં આપણે ટમેટાના શાકમાં એડ કરવાની પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા મેં 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આ બધી જ વસ્તુમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને એની સ્મૂથ પેસ્ટ તૈયાર કરીશું. તો આ રીતના આપણે થોડું થોડું પાણી એડ કરીને એની સ્મૂથ એવી પેસ્ટ તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો, એની પેસ્ટની થિકનેસ આપણે આ રીતની રાખવાની છે. હવે આપણે વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં અહીંયા પેનમાં 3 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી રાઈના દાણા, અડધી ચમચી જીરું અને રાઈને જીરું કકડી જાય એટલે એમાં આદુ લસણની પેસ્ટ એડ કરી લેવાની છે. તો આ રીતે આપણે આદુ લસણની પેસ્ટ એડ કરીશું અને સરખી રીતે બધા મસાલાને આપણે સાંતળી લઈશું. તેને સરખી રીતે આપણે સાંતળી લેવાનું છે. તો બધા જ મસાલા સંતળાઈ જાય એટલે આપણે એમાં કટ કરેલા લીલા મરચાં એડ કરી લેવાના છે. ફરીથી આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. તો મસાલા આપણે સોતે થઈ જાય એટલે આપણે એમાં બનાવેલી મસાલાની પેસ્ટ એડ કરી લઈશું. તો મસાલાની પેસ્ટ એડ કર્યા પર ફરીથી આપણે તેને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને બધા જ મસાલાને આપણે સાંતળી લેવાના છે. હવે આપણે એ જ બાઉલમાં થોડું પાણી લઈને મસાલામાં એડ કરી લઈશું, જેથી મસાલો આપણો બળે નહીં. ફરીથી તેને આપણે 1 મિનિટ સુધી હલાવીશું અને પછી તેલ સેપરેટ થાય ત્યાર સુધી એને કૂક કરવાનું છે. તો આ જ રીતે આપણે તેને કૂક કરવાનું છે. ગેસની ફ્લેમ આપણે આ ટાઈમે મીડિયમ જ રાખવાની છે. તો બધા જ મસાલા આપણા કૂક થઈ ગયા છે અને એમાં તેલ સેપરેટ થવા લાગ્યું છે. હવે આપણે આમાં ટમેટાં એડ કરી લઈશું. તો આપણે કટ કરેલા ટમેટાં એમાં એડ કરી લેવાના છે અને એને સરખી રીતે આપણે મસાલા સાથે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે બધા જ ટમેટાને સરખી રીતે મિક્સ કરી લઈશું. ટમેટાને મિક્સ કરીને 1 મિનિટ સુધી કૂક થવા દઈશું. તો 1 મિનિટ થઈ ગયો છે. હવે આપણે એમાં મીઠું એડ કરીશું. તો મીઠું આપણે સ્વાદ અનુસાર એડ કરવાનું છે. ફરીથી આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તેને કૂક કરીશું. આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. ટમેટાં આપણા સોફ્ટ થઈ ગયા છે, આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે એકવાર એને ચમચાથી મદદથી હલાવીને એમાં આપણે ટમેટો પ્યુરી એડ કરી લેવાની છે.
તો ટમેટો પ્યુરી એડ કર્યા બાદ આપણે બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને ફરીથી 1થી 2 મિનિટ સુધી એને કૂક કરીશું. ત્યારબાદ હવે આપણે તો 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું અને તેને 5 મિનિટ સુધી કૂક થવા દઈશું. તો ઢાંકણું બંધ કરીને આપણે 5 મિનિટ સુધી કૂક કરવાનું છે. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે મસાલા ટમેટા સાથે મળીને એકદમ ટમેટા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એમાં 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરવાની છે. તો કસૂરી મેથીને આપણે હાથની મદદથી મસળી એડ કરી લઈશું. તો કસૂરી મેથી એડ કર્યા બાદ આપણે એમાં 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી લેવાનો છે અને બધા જ મસાલાને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મસાલા મિક્સ કર્યા બાદ આપણે એને ફરીથી 2 મિનિટ સુધી કૂક થવા દઈશું. 2 મિનિટ થઈ જાય એટલે આપણે એના અંદર સેવ એડ કરીશું. તો સેવ આપણે જ્યારે શાક સર્વ કરવાનું હોય ત્યારે જ એડ કરવાની છે. તો મેં અહીંયા રતલામી સેવ લીધી છે. તો હવે આપણે શાકમાં સેવ એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતથી તમે એકવાર આ શાક જરૂરથી ટ્રાય કરજો. તો સેવ એડ કરી લઈએ. તો સેવ એડ કર્યા બાદ આપણે ફરીથી એને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. સેવ આપણી શાકમાં મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એને 1 મિનિટ સુધી કૂક થવા દઈશું. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે અને શાકમાં આપણે સેવ પણ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને ઉપરથી લીલા ધાણા એડ કરી લઈશું. અને હવે એક લાસ્ટ સ્ટેપ બાકી છે. તો હવે આપણે એક વઘારિયામાં મેં અહીંયા 2 ચમચી તેલ લીધું છે અને એમાં આપણે કશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. કશ્મીરી લાલ મરચું મેં અડધી ચમચી લીધું છે. તો આપણે એને સરખી રીતે મિક્સ કરી લઈશું અને આ વઘારને હવે આપણે શાક ઉપર નાખી દઈશું. તો આ રીતે ઉપરથી વઘાર કરવાથી શાકનો કલર એકદમ મસ્ત અને શાકમાં એક અલગ સ્વાદ આવે છે. તો સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે તમારા ઘરે આ રીત સાથે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. અને આ નવી રીત સાથે આ શાક તમે એકવાર તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, જે ગુજરાતીઓનું તો ફેવરેટ છે અને કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ આ રેસીપી તમે તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવા અવનવા વિડીયો જોવા માટે નીચે આપેલ બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી અને નવા વિડીયો સાથે. ત્યાર સુધી આવજો.